દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આજે જન્મદિવસ છે, પરંતુ તેમના જન્મદિવસ પહેલા તેમણે હજારો લોકોને મકાનની ભેટ આપી કે ભીખ આપી તેના વિશે વાત કરતાની સાથે આ કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીનો હતો કે સરકારનો હતો? 1100 જેટલી બસો જો ફળવાઈ જતી હોય અને મુસાફરો પરેશાન થતા હોય તેને તમે વિકાસ કહેતા હોય તો શું કરવું જોઈએ? તેની સાથે જ આપણે વાત કરવી છે આ વિડીયોમાં કે વંદે ભારત ટ્રેનનું નામ બદલી નમો ભારત થતું હોય તો હવે ચાપલુસીમાં બાકી શું રહ્યું છે એ પણ કહી દેવું જોઈએ, કારણ કે નમોનો મતલબ નમો કરવાનો છે કે નરેન્દ્ર મોદી કરવાનો છે તેની કોઈ સ્પષ્ટતા જોવા મળતી નથી. માત્ર ને માત્ર આ જ પ્રકારના તાયફાઓની વચ્ચે રાજ્યની જનતા અને દેશની જનતા પીસાઈ રહી છે. મુખ્ય મુદ્દા પર ક્યાંય ચર્ચા નથી, માધ્યમોમાં ક્યાંય લખાણ પણ નથી. વિગતે વાત કરીએ અને ઉજવીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો જન્મદિવસ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે રાજ્યમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવ્યા અને તેમને મેટ્રો ટ્રેનમાં સફર કરી અને સફર કરવાની સાથે એ મેટ્રોના ફેઝનું લોકાર્પણ પણ કર્યું ગાંધીનગર ખાતેથી. પરંતુ સવાલ એ છે કે મેટ્રો ટ્રેનમાં તમે સફર કરો છો તેનાથી નાગરિકોને શું ફાયદો? ઉલટાનું નાગરિકોને પરેશાની થઈ. એના કરતાં પણ આગળ વધીએ, જીએમડીસી ગ્રાઉન્ડમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવાસ યોજનાના મકાન ફાળવી રહ્યા હતા. ત્યાં થયેલી સત્તાવાર જાહેરાત પ્રમાણે ગ્રામ્ય વિસ્તારમાં 35,657 મકાનો આપવામાં આવ્યા, 20,866 મકાન શહેરમાં આપવામાં આવ્યા. આમ 56,523 કુલ મકાનો આપવામાં આવ્યા, જેની જાહેરાત જીએમડીસી ગ્રાઉન્ડમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની હાજરીમાં એન્કર દ્વારા કરવામાં આવી છે. આટલી મોટી ચાવી આપવામાં આવી રહી હતી, ફોટોગ્રાફી થઈ રહી હતી અને આ લોકોને લાવવા માટે 1100 જેટલી બસોનો ઉપયોગ રાજ્યભરમાં કરવામાં આવ્યો હતો. શહેરી વિકાસ સત્તા મંડળે આ માટે રાજ્યની સરકારે 1100 જેટલી બસો જીએસઆરટીસી પાસેથી મેળવી અને તેમાં ઠાંસી ઠાંસી અને લોકો ભરાય તે માટે નીચેના તંત્રને જવાબદારી આપવામાં આવી. રાજકોટમાંથી કથિત રીતે ઓડિયો પણ વાયરલ થયો, જેમાં એક મહિલા અધિકારી એવું કહેતા જણાય છે કે તમારા આવાસનું ફોર્મ જો પાસ કરાવવું હોય તો તમારે અમદાવાદ આવવું પડશે. શા માટે ભીખ માંગવાની છે કે પછી તમારા પ્રધાનમંત્રી ભીખ આપે તો જ આ લોકોને આવાસ આપવાના હતા, તેની પર સ્પષ્ટતા થવી જોઈતી. ખેર, આવાસના નામે અહીંયા હજારો લોકોને એકત્રિત કરવામાં આવ્યા અને દેખાડવાનો પ્રયાસ થયો કે આ ભાજપના કાર્યકર્તાઓ છે. આગળની રોમાં ભાજપના ધારાસભ્યો, મંત્રીઓ અને કોર્પોરેટર્સને અને કાર્યકર્તાઓને અને હોદ્દેદારોને બેસાડવામાં આવ્યા અને પાછળ જે ભિખારી જેવા સમજવામાં આવે છે એવા સામાન્ય નાગરિકોને પેલી ચાવી આપવા માટે તેડાવવામાં આવ્યા હતા. એ હતા કેટલાયને એવા વાયદા આપવામાં આવ્યા છે નીચે અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા કે તમારા કામ કરાવવા હોય તો તમારે ત્યાં જવું પડશે, આવવું પડશે. ફૂડ પેકેટના ખર્ચા કરવામાં આવ્યા, હજારો બસને રોકી લઈ અને રાજ્યના નાગરિકોને પરેશાનીમાં મૂકવામાં આવ્યા. મુસાફરો અટવાઈ પડ્યા હશે, કેટલાયના કામ રજડી પડ્યા હશે, પરંતુ આપણે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો જન્મદિવસ ઉજવતા હોય તો આટલું ન કરી શકીએ જ્યારે ભારતનું રેલવે મંત્રાલય આખું ટ્રેનનું નામ બદલી શકે. જે ટ્રેન અમદાવાદથી ભુજ જાય છે તેને વંદે મેટ્રો ટ્રેન તરીકે ઓળખવામાં આવે તેવી જાહેરાત બાદ રેલવે મંત્રાલય પ્રધાનમંત્રીના જન્મદિવસના એક દિવસ પહેલા નામ બદલી અને નમો ભારત રેલ નામ આપી દેવામાં આવે છે. તો આ નમો એટલે કોણ છે? નમો એટલે નરેન્દ્ર મોદી તો ના જ હોય, કારણ કે જીવતા જગત્યું કરવા જેવા કામ નરેન્દ્ર મોદી કરતા નથી. ભલે સ્ટેડિયમનું નામ બદલી નાખવામાં આવ્યું હોય તો ક્રિકેટ એસોસિએશનનો પ્રશ્ન છે. સરદાર વલ્લભભાઈ પટેલને કોરાણે મૂકી પોતાનું નામ, માફ કરજો, નરેન્દ્ર મોદીનું નામ ચડાવવાનું કામ ક્રિકેટ એસોસિએશને કર્યું છે. નરેન્દ્રભાઈ આ બાબતમાં ક્યારેય સામેલ કે સહમત ના હોય હું જાણું છું. કદાચ મને લાગે છે આ અભિમાન નરેન્દ્રભાઈ મોદી કરતા નથી, પરંતુ ચાપલુસી કરતા તેમના ભક્તો અને અધિકારીઓ કે જેમને ચાટુકારી કરી કરી અને તેમની નજીક છે તેઓ દેખાડવાનો પ્રયાસ કરવો છે. કારણ કે નરેન્દ્રભાઈ દેશના પ્રધાનમંત્રી છે, લાંબો સમય રહેલા પ્રધાનમંત્રી છે, ત્રીજી ટર્મ તેઓ પ્રધાનમંત્રી પદ પર બેઠા છે, માટે હવે આવી પ્રશંસાઓની જરૂર તેમને ન હોય, તેઓ સારી રીતે જાણતા હોય. પરંતુ આ ચાટુકારો અને ચાપલુસી કરી રહેલા અધિકારીઓ, કર્મચારીઓ કે જે બસો ભરવાના કામ કરવા લાગ્યા છે એ નાગરિકોના કામ કરશે ક્યારે તેનો સવાલ છે. સાથે જ આ અધિકારી અને કર્મચારીઓને સૂચના કોણ આપતું હતું ગુજરાતના સચિવાલયમાંથી તેની પણ ખરેખર તો તપાસ થવી જોઈએ, કારણ કે આ ગુનાહિત કૃત્ય કરતા બીજું ઓછું કંઈ નથી. નાગરિકો રજડી પડ્યા, લોકોના કામ અટકાઈ પડ્યા. કચેરીઓમાં કર્મચારીઓ પોતાના કામ કરવાના બદલે જીએમડીસી ગ્રાઉન્ડ ભરવાની જવાબદારીમાં હતા, તો કેટલાય જીએમડીસીમાં આવતા હજારો લોકોની બસના પાર્કિંગની વ્યવસ્થામાં હતા, તો કેટલાય એ બસમાં માણસો ભરવા માટે સવારે 6 વાગે ઉઠી અને ગામડે ગામ પહોંચી ગયા હતા. આ તમામ લોકોને શું આ રાજ્યની જનતાએ આ જવાબદારી આપી છે? તમે તમારી ફરજ ચૂકી રહ્યા છો. જો તમારી ફરજ તમે ચૂકતા હોય અથવા તમને ચૂકવવા માટે ઉપરથી આદેશ આપવામાં આવતા હોય અને આદેશને જો તમે માન્ય રાખશો અને આ પ્રકારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની જેમ કર્મચારી કે અધિકારી બનીને રહેશો તો તમારા બાળકોને પણ તમે જવાબ નહીં આપી શકો કે તમે રાજ્યના સેવક હતા કે ભાજપના સેવક. વિગતે આ અહેવાલ તમને કેવો લાગ્યો તમે કમેન્ટમાં જરૂરથી જણાવજો. આવો સાથે મળીને ઉજવીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો જન્મદિવસ. નમો ભારત ટ્રેનમાં આપણે ક્યારે બેસીશું ખબર નથી, નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આપણને ટિકિટ મળશે કે કેમ એ ખબર નથી. અને આ તમામ બાબતોની વચ્ચે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ચાપલુસી કરવાના તમામ મોકા નહીં છોડતા એ તમામ અધિકારી અને કર્મચારીઓને મારા વંદન છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.